નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારી લાઈવના આરોગ્ય કાર્યક્રમની અંદર અમે આજે આવી પહોંચ્યા છે નિરાલી હોસ્પિટલ ખાતે, કારણ કે નિરાલી હોસ્પિટલ એ દેશની સાથે ખભે ખભો મિલાવી અને આરોગ્ય ક્ષેત્રની અંદર ખૂબ આગળ વધી રહી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આજ રોજ નિરાલી હોસ્પિટલ દ્વારા દેશના પ્રથમ lung life screening program for early detection of lung cancer પ્રોગ્રામનું લોન્ચિંગ થયું છે. નોર્મલી થતું એવું હોય છે કે જ્યારે વ્યક્તિને ખાંસીની સાથે લોહી આવવાની શરૂઆત થાય ત્યારે એ ફેફસા બાબતમાં કાળજી રાખવા માટે દોડે છે, પણ ત્યાં સુધી ઘણી વખત ઘણું મોડું થઈ ગયું હોય છે. પણ માત્ર અને માત્ર દક્ષિણ ગુજરાતની જો વાત કરવામાં આવે તો નિરાલી હોસ્પિટલે આજે સિંહ ફાળ ભરી છે અને એની અંદર સૌથી પહેલી વહેલી એવી હોસ્પિટલ બની છે, કદાચ કહી શકાય કે ગુજરાતની અંદર, કારણ કે એપોલો સાથે મળ્યું છે અને એપોલોની સાથે નિરાલી હોસ્પિટલે મળીને આ એક સ્કીમનું આજે લોન્ચિંગ કર્યું છે અર્લી ડિટેક્શનનું. કઈ રીતે અર્લી ડિટેક્શન કરાવવું જોઈએ, શા માટે અર્લી ડિટેક્શન જરૂરી છે, લંગ કેન્સર બાબતે લોકો શા માટે એટલા જાગૃત નથી રહેતા, એ જાણવાનો એક નાનકડો પ્રયાસ આપણે ડૉક્ટર સતીશની સાથે કરીશું કે જે નિરાલી હોસ્પિટલમાં પોતાની સેવા આપી રહ્યા છે. ડૉક્ટર સાહેબ, આપનું નવસારી લાઈવની અંદર હાર્દિક સ્વાગત છે.
Thank you, thank you.
Sir, આજે આ પ્રોગ્રામ લોન્ચ કરીએ છીએ એની પાછળની મુખ્ય હેતુ શું છે?
સો પ્રોગ્રામ લોન્ચ ઇન્ડિયામાં ફર્સ્ટ ટાઈમ થઈ રહ્યો છે એન્ડ એક સારા કોસ્ટ ઉપર થઈ રહ્યો છે, વેરી લો કોસ્ટ કે ટુ થાઉઝન્ડ રૂપીસ, કે જે ઇઝીલી બધા લોકો કરાવી શકે, એટલીસ્ટ હાઈ જે લોકો હાઈ રિસ્ક પોપ્યુલેશન પર છે એ લોકો. ઇશ્યુ એ છે કે લંગ કેન્સર લેટર સ્ટેજમાં ડાયગ્નોસિસ થાય છે. નોર્મલી જે સિમ્ટોમ સિમ્ટમ્સ આવ્યા પછી જે ડાયગ્નોસિસ થાય છે તે થર્ડ અને ફોર્થ સ્ટેજમાં થાય છે. થર્ડ અને ફોર્થ સ્ટેજમાં જ્યારે થાય છે ત્યારે ઇશ્યુ એ આવે છે કે સર્જરીનો ઓપ્શન તમારી પાસે રહેતો નથી. મેઇનલી જે ટ્રીટમેન્ટ એ ટાઈમ પર આપી આપી શકાય જે ઓપ્શન્સ હોય છે, કીમોથેરાપી અને રેડિયેશન થેરાપી હોય છે, જેમનો પણ long term outcome is very low. અને અત્યારે જે મેલમાં કોમન કેન્સર છે એ લંગ કેન્સર છે, એ આપણે એવોઇડ કરી રહ્યા છીએ.
એટલે પુરુષોની અંદર જે સૌથી મહત્વનું છે લંગ કેન્સર છે, એના કારણો શું સાહેબ?
આપણે લંગ કેન્સર જે અત્યારે કોમન છે એનું મેઇન કારણ છે એક તો ધૂમ્રપાન, જે અત્યારે એક વેવ ચાલે છે કે નહીં, ધૂમ્રપાન એક એક્ટિવ છે, એ યંગ પોપ્યુલેશન જે અત્યારે ખાસ કરીને કરે છે મોભો પડે છે.
કદાચ કહી શકાય કે મોભો પાડવો સમાજમાં.
હા, એક એ ઇશ્યુ છે. સેકન્ડ છે પોલ્યુશન, જે ડે બાય ડે પોલ્યુશન વધતું જાય છે. જેમ અત્યારે વાત કરી કે ગાઈડલાઇન્સ સેઝ કે નેક્સ્ટ ફાઇવ યર્સમાં પર્સન્ટેજ વધારે ઇન્ક્રીઝ થવાના છે અને એવરી ફાઇવ યર્સમાં percentage day by day increases થવાના છે. આજ સુધી ઇશ્યુ એ છે કે breast cancer screening, cervical કેન્સર માટે સ્ક્રીનિંગને એ બધા પ્રોગ્રામ ચાલતા છે, ઘણા પ્રોગ્રામ ચાલે છે. લંગ્સ માટે ઇન્ડિયામાં કોઈ પ્રોગ્રામ છે નહીં. આજે પહેલી વાર એપોલો લોન્ચ કરી રહી છે. નિરાલી પણ એમનો એક પાર્ટ છે. એક સારા કોસ્ટ ઉપર છે, તો કરાવવું જોઈએ.
સર, પીએફટી સ્ક્રીનિંગ એ શું છે?
So P F T is a pulmonary function test. આપણે જે સ્મોક કરતા હોઈએ છીએ કે લાંબા ટાઈમથી કોઈ સ્મોક કરી રહ્યા છે કે કોઈ એવા એરિયામાં કામ કરી રહ્યા છે, જેમ કે માટી, ધૂળ માટીનું કામ થઈ ગયું છે કે કેમિકલનું કોઈ કામ થઈ ગયું કે કોઈ લોકોને એલર્જી છે, અસ્થમા છે. ચાઇલ્ડ અસ્થમા હોય છે નોર્મલી, જે મિડલ એજમાં સાયલેન્ટ થઈ જાય, દેન લેટર એજમાં પાછું એમને સિમ્ટમ્સની બધી વસ્તુ દેખાતી હોય છે. પીએફટીનું કામ એ છે કે તમને ડાયગ્નોસિસ કરાવવામાં કે કોઈ તમારે અગર સીઓપીડી છે, ચાલવા ફરવામાં તકલીફ થાય છે, કફ રહી છે, ચાર અઠવાડિયા કે આઠ અઠવાડિયાથી તમને કફ રહી છે જે સબસાઇડ નહીં થતું, કે થોડું પણ ચાલો અને તમારી શ્વાસમાં તકલીફ થવા લાગે છે, કે પછી ચેસ્ટ પેન થવું ને એ બધી વસ્તુ, કે કંઈ બી ડે ટુ ડે જે આપણો વર્ક હોય કે વોશરૂમ જવું છે, ઇવન સ્ટેજ ફોર જે શ્વાસની બીમારી કહેવાય એમાં તમારે ક્લોથિંગ એન્ડ અનક્લોથિંગ, મતલબ કપડાં પહેરવા કે કપડાં ઉતારવા, એમાં પણ પેશન્ટને તકલીફ થવા લાગી, એટલી બધી શ્વાસની તકલીફ વધી જાય. તો પીએફટીનો એક પર્પઝ છે કે અર્લી ડાયગ્નોસિસ કરી શકો કે સીઓપીડી છે, કે એવા પેશન્ટ કે જે ઓલરેડી એક્ટિવ સ્મોકર છે કે જેમને અર્લી સ્ટેજમાં ખ્યાલ આવી જાય કે હા, I am converting C under C O P D, કે હવે સીઓપીડી થવાની શરૂઆત થઈ ગઈ છે. નોર્મલી પેશન્ટ જે અત્યાર સુધી આવે છે એનો ઇશ્યુ એ છે કે એમનો ઓલરેડી સિમ્ટમ્સ થઈ ગયા છે, ઓલરેડી સીઓપીડી ને બધી વસ્તુ થઈ ગઈ છે, ફાઇબ્રોસિસ થઈ ગયું છે, કેન્સર ડેવલપ થઈ ગયું છે, પછી સ્ક્રીન તો એ સ્ક્રીનિંગ નથી, એ તો ઓલરેડી ડિસીઝ કમ્પ્લીટ થઈ ગઈ. હવે નાવ કી ટ્રીટમેન્ટ. એમ સ્ક્રીનિંગનો બેનિફિટ એ છે કે તમને ખ્યાલ છે કે તમે શું કરી રહ્યા છો. તમે સ્મોકિંગ કરી રહ્યા છો, તમને ખ્યાલ છે. તમે એવી વર્ક પ્લેસ ઉપર કામ કરી રહ્યા છો, તમને ખ્યાલ છે કે હા, કે I am on a high risk, કે ધૂમ્રપાન કરી રહ્યો છો કે એ બધી વસ્તુ. તો પોતાને જ્યારે રિસ્ક ખબર છે તો સ્ક્રીનિંગ લોકોએ કરાવવું જોઈએ, ખાસ કરીને જે હાઈ રિસ્ક પોપ્યુલેશનમાં છે. તો પીએફટીનો એક બેનિફિટ એ છે કે તમારું આ બધી વસ્તુ અર્લી ડાયગ્નોસિસ કરી છે દમની અને અસ્થમાની નહીં વસ્તુ, અને એને ત્યાંથી જ ટાર્ગેટ કરીને તમે એક્સપોઝરથી હટાવી શકો. જેમ સ્મોક કરો છો તો સ્મોકને, સ્મોકિંગ ડિફિકલ્ટ નથી, સ્મોકિંગ છોડવું ડિફિકલ્ટ નથી. એમના માટે ડિફરન્ટ ડિફરન્ટ ટ્રીટમેન્ટ છે, નિકોટિન્સ રિપ્લેસમેન્ટ ટ્રીટમેન્ટ છે, બધી વસ્તુ છે. મોટિવેશન is a first, કે છોડવા માટે એક મોટિવેશનની રિક્વાયરમેન્ટ હોય છે.
તો જે પ્રમાણે આપે નિહાળ્યું કે આખા ભારતમાં આજે લોન્ચ થઈ રહી છે સ્કીમ અને જે આપણા નિરાલી હોસ્પિટલ ખાતે મળી રહેશે. બહાર તમે કરાવો તો કદાચ આ પાંચ હજાર રૂપિયાની શરૂઆતની એની મૂલ્યની કિંમત કહી શકાય, પણ નિરાલી હોસ્પિટલની અંદર માત્ર બે હજાર રૂપિયામાં, ઓગણીસો ને નવ્વાણું રૂપિયામાં આ ટ્રીટમેન્ટ તમારા માટે કરવામાં આવશે. બે કલાક જેટલો સમય લાગશે કે જેની અંદર આપ આવો તો આપનું કન્સલ્ટેશનથી લઈ અને આ પીએફટી જે ખરું સ્ક્રીનિંગ ત્યાં સુધીનું થઈ શકશે. તો ચોક્કસથી કે જેઓ પોતે સ્મોકિંગ કરે છે અથવા તો એમના પરિવારમાં કોઈ સ્મોકિંગ કરે છે અથવા તો જે લોકો ધૂળ, માટી અને પોલ્યુશન જેવા વિસ્તારની અંદર કામકાજ કરતા હોય, એમણે ખાસ કરીને આ સ્ક્રીનિંગ કરાવવું જરૂરી છે, જેથી કરી તમને વહેલા તબક્કાની અંદર માલુમ પડી શકે અને કદાચ કોઈ મોટા રોગમાંથી તમે બચી શકો. નિરાલી હોસ્પિટલ, જેનો લોગો જ છે, મોટી છે અને સસ્તી છે. મોટી છે પણ મોંઘી નથી અને એ જ લોગોને એ ચિતાર્થ કરે છે. તો આજે આ લોન્ચિંગનો કાર્યક્રમ હતો, જેના માટે એક પ્રેસ કોન્ફરન્સ પણ રાખવામાં આવી હતી અને આખા ભારતની અંદર એપોલોની સાથે જ્યારે લોન્ચ થઈ રહી છે સ્કીમ, ત્યારે નિરાલી હોસ્પિટલ પણ એનો ભાગ બની રહ્યો છે. બહાર કરાવો તો કદાચ પાંચ હજાર રૂપિયાનો ખર્ચ થાય, પણ નિરાલીમાં આવશો તો માત્ર ઓગણીસો ને નવ્વાણું રૂપિયામાં આ સ્ક્રીનિંગ થશે. તો ચોક્કસથી તમારા સ્વાસ્થ્યની કાળજી રાખો, કારણ કે આપણું સંસ્કૃતિ અને શાસ્ત્ર પણ કહે છે કે પહેલું સુખ તે જાતે નરિયા અને હેલ્થ is wealth. તો આ જ પ્રમાણે આરોગ્ય કાર્યક્રમની અંદર નિહાળતા રહો અવનવા રોગોથી દૂર કઈ રીતે રહી શકાય. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે Navsari Nirali cancer hospital.